gopallal સ્વરૂપામૃતમાં આપણે પેજ નંબર 65 ઉપર જોઈ ગયા કરમેતીબાઈનો પ્રસંગ. હવે આગળ આવે છે વિભાજીબાઈનો પ્રસંગ, વિભાજીનો પ્રસંગ. બચન વિભા કહે કીજીએ ગોકુલપતિ ગુણ જાન, દીન દયાનિધિ દીજીએ દુર્લભ રાસ સુદાન. નિર્મલ ગોકુલનાથજી બદન ગોપાલ બતાયે, વહ લીલા ઉન હાથ જુ એહી સમય હરિ આયે. મચ્યો રાસ રંગ મહેલ મો શુભ 52 રાણી સુસંગ, કીર્તન રૂપ કતોલમાં રહ્યો વિભા મનરંગ. સંવત 1675ના પરદેશમાં જીવડેથી શ્રીજી રાજા વિભાજી તથા ગંગાબાઈની વિનંતી સ્વીકારીને રાજકોટ પધાર્યા. સાથે પુત્રવધુ કરમેતીબાઈ અને સંગની સહેલીઓ પણ સાથે આવી. વિભાજીએ શ્રીજીને રાજમહેલમાં પધારવા વિનંતી કરી. શ્રીજી તેનો પ્રેમભાવ જોઈને સર્વ સુખદાતા પ્રભુ શ્રી ગોપાલલાલજી રાજમહેલમાં પધાર્યા. રાજા રાણીના પૂર્વ સુકૃતનો ઉદય થયો, તેના આનંદના ઉમંગનો પાર રહ્યો નહીં. શ્રીજીના અલૌકિક કોટિ કંદર્પ લાવણ્ય રસરૂપ સ્વરૂપને નૈન ભરી ભરીને નિરખી રહ્યા છે. વિભાજીને શ્રી ગોકુલનાથજીએ જે વાત કહી હતી તે યાદ આવતા વિભાજીએ શ્રીજીના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી મૃદુ રસિક વાણી ઉચ્ચારતા મનોહાર વિનંતી કરતા કહ્યું, જે રાજ, અમોને આપણી અલૌકિક અદ્ભુત મહારસ રાસલીલાના દર્શન કરવાનો મન મનોરથ પૂર્ણ કરવા કૃપા કરો. વારું એ અભિલાષા સદા રહ્યા કરે છે. શ્રી ગુસાઈજીના ચોથા લાલ શ્રી ગોકુલનાથજી રાજકોટ પધાર્યા હતા ત્યારે વિભાજી દર્શને ગયા અને શ્રી ગોકુલનાથજીને વિનંતી કરી જે અમારે મહારાસના દર્શન કરવા ઈચ્છે છે. ત્યારે શ્રી ગોકુલનાથજીએ વળતા કહ્યું જે એહ લીલાના દર્શન કરાવવાનું શ્રી ગોપાલજીને હાથ છે. એ પ્રસંગ યાદ આવતા વિભાજીએ શ્રીજીને પાસે એ દર્શન સુખ લેવાની વિનંતી કરી. પ્રભુ શ્રી ગોપાલલાલજી વિભાજીની મનોહર વિનંતીથી પરમ આનંદિત થયા. જેમ વ્રજવનિતાઓ સાથે રાસરમણ કરીને ખેલ્યા હતા તેમ વિભાજીના રંગમહેલમાં વિભાજીની 52 રાણીનું રાસમંડળ રચી રસાત્મિક રસરૂપ અખંડ રાસ વિહારી પ્રભુ શ્રી ગોપાલલાલજી મધ્ય નાયક બની રાસ ખેલવા લાગ્યા. અલૌકિક તેજ પુંજ પ્રસરી રહ્યો. અનેકવિધ વાજિંત્રોના સુસ્વર નાદ સંભળાવા લાગ્યા. કીર્તનોના નાદ સાથે ઝાંઝ મૃદંગના ઝણકાર થવા લાગ્યા. રાણીઓની અલૌકિક દેહદશા થઈ ગઈ.
52 રાણીના સંગમાં પ્રભુજી પ્રગટ મહારાસનું સુખ આપતા જૂથ મધ્યે રસરીતે અનેક પ્રકારના કતોહલ હાસ વિલાસ રમણ કરતા સર્વ મન શ્રીજીની લીલામાં મગ્ન બની ગયા. રસરૂપ સ્વરૂપની અલૌકિક દિવ્ય મહારસની લીલાના દર્શન કરતા વિભાજી આશ્ચર્યચકિત થઈ ગયા અને તે લીલા રસમાં તેનું મન રંગાઈ ગયું. દેહાનુસંધાન ભૂલી નાચગાન કરતા મદભરી અવસ્થા થઈ ગઈ. તે લીલાના દર્શન કરતા નેત્રને તૃપ્તિ થતી જ નથી. વિભાજીની મૂર્છાવસ્થા થતાં શ્રીજીએ તેને પોતાનો કર સ્પર્શ કરી હૃદય સાથે લગાવી સ્વરૂપનિષ્ઠા કરાવી. વિભાજીએ શ્રીજીના ચરણમાં ગદગદ કંઠે વિનંતી કરી, રાજ, આપ અહીંયા સદા બિરાજો. પ્રભુજી તેની વિનંતીથી થોડો સમય રાજમહેલમાં બિરાજ્યા. રાજા રાણીનો ભાવ સર્વથા અલૌકિક થઈ ગયો. નિત્ય પ્રતિ શ્રીજીને અવનવા લાડ લડાવવા મન રસમગ્ન બની ગયું. શ્રીજીને સજ્યા ભોગ શૃંગાર કરતા અંગો અંગ પ્રતિ પરસ કરતા ત્રિવિધા ભક્તિના સેવાના સુખ આનંદને માણી રહ્યા છે. પોતાના તનથી શ્રીજીની સર્વાંગ સેવા કરી સર્વ મન મનોરથ પૂરણ કરી રહ્યા છે. પ્રભુજીએ સર્વ સેવકજનના મનને હરી લીધું. કમલાબાઈ તથા રાજરાણી રંક સર્વને આનંદ આપી પ્રેમલક્ષણા પુષ્ટિ ભક્તિ રસથી તરબોળ કરી દીધા. સર્વના ચિત્ત વિત્ત પ્રભુમાં હરાઈ ગયા. સર્વની દેહદશા નૂતન થઈ ગઈ. શ્રીજીએ કમલાવતીનો મન મનોરથ પૂરણ કર્યો. કમલાવતી શ્રીજીના મુખારવિંદને નિરખી રહી છે. કમલાવતીનો અધિક સ્નેહભાવ જોઈને શ્રીજી તેની પુષ્ટિ માર્ગની પ્રીતરીતની વાત જણાવે છે. તેથી શ્રીજી પ્રત્યે અનહદ સ્નેહ વધતો જાય છે અને શ્રીજીને સુખદ શય્યાથી લાડ લડાવે છે. કમલાવતીનો અનન્ય પ્રેમ ભાવ જોઈ શ્રીજી તેના ઉપર અતિ પ્રસન્ન થયા. તેથી કમલાવતીએ શ્રીજીના ચરણમાં પોતાનું સર્વસ્વ અર્પણ કરી દીધું. પોતાના મનમાં શ્રીજી સિવાય સર્વ તુચ્છ લાગવા માંડ્યું. તેની દ્રષ્ટિમાં શ્રીજી સિવાય ક્યાંય જણાતું નથી. એવી અન્ય પુષ્ટિ પ્રેમલક્ષણા ભક્તિનું ગોપીજનોથી અધિક સ્નેહ રસનું દાન કર્યું. તેથી કમલાવતીને અધિક પુષ્ટિ ભક્તિ રસનો અનુભવ પુષ્ટિ ભગવદીના સંગમાં પ્રગટ કરવા લાગી.